મારા ગુજરાતના આદરણીય ભાઈઓ બહેનોને નમસ્કાર. છેલ્લા વીસ દિવસથી ખેડૂતોના દેવા માફી માટેનું આંદોલન ચલાવી રહ્યા છે. ઘણા બધાને સવાલ થશે કે આંદોલનની જરૂરિયાત કેમ ઊભી થઈ, તો ખેડૂતો દેવાદાર કેમ બન્યા, એનો જવાબ આજે આપને આપવા આવ્યો છું. ગુજરાતની અંદર ઘણા બધા કૃષિ મેળા થાય છે, કરોડો રૂપિયા વાપરવામાં આવે છે, પરંતુ ગુજરાતનો ખેડૂત સદ્ધર થવાના બદલે દિવસે ને દિવસે પાયમાલ થઈ રહ્યો છે. ખેડૂતો ઉપર કરોડો રૂપિયાના દેવા થઈ ગયા છે. તો આની અંદર વ્યવસ્થા જવાબદાર છે, વ્યવસ્થાને સરકાર જવાબદાર છે. એક બાજુ સરકાર ખેડૂતોને પાણી ના આપી શકતી હોય, એક બાજુ સરકાર ખેડૂતોને વીજળી ના આપી શકતી હોય, એક બાજુ સરકાર ખેડૂતોને સસ્તું બિયારણ ને સસ્તું ખાતર ના આપી શકતી હોય, એક બાજુ સરકાર ખેડૂતોને એના અનાજના ભાવ ના આપી શકતી હોય, તો ખેડૂતો ઉપર દેવા ના થાય તો થાય શું? ગુજરાતના સરકારની વ્યવસ્થાના કારણે ગુજરાતના કરોડો ખેડૂતો ઉપર આજે દેવું છે. આ ગુજરાતના ગરીબ ખેડૂતોનું દેવું માફ ક્યારે કરશો એનો વડાપ્રધાન સાહેબે જવાબ આપવો પડશે. નહીતર પહેલા તો અમને થપ્પડ પડી હતી, પણ સાહેબ એવું માની લઈશું કે આ તો વડાપ્રધાન તરફથી અમને ભોંકવામાં આવેલું ખંજર છે, કારણ અમની અપેક્ષા તમારા થકી છે, તમે અમારા છો, અમારા ગુજરાતી છો, અને તમારા વડાપ્રધાન હોવા છતાં પણ જો ગુજરાતના ગરીબ ખેડૂતોનું દેવું માફ ના થતું હોય તો સાહેબ આ તો ભય તરફથી મારવામાં આવેલું ખંજર છે એવું માની લઈશું.
દૂધ રોકો. તારીખ પાંચ અને છ જુલાઈના કોઈ દૂધ ના ભરાવે. હવે એક જ વાત કરો, ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ.